અન્વયની વ્યતિરેક શબ્દ મહારાજે વચનામૃતમાં પ્રથમનું 7મું છે, પ્રથમનું 33મું છે, બોલો પ્રથમના 63માં છે, સાળંગપુરના 5મામાં છે. અન્વય વ્યતિરેક શબ્દો છે, સમજ્યા? પરંતુ એને સમજાવનારના એ વખતે સમજાયું નહીં, એનું પ્રવર્તન જે થવું જોઈએ ના કર્યું. કેમ ના કર્યું? અસમર્થતા પોતે ના, અમે જીવની પાત્રતા નથી એટલે. એમ એ જ રીતે મહારાજને જેમ જેમ છે તેમ એ વખતે ઓળખાવાતા નતા, એમ આ આત્માની વાત પણ દેહથી આત્મા જુદો છે એટલું જ મહારાજે વચનામૃતમાં ઓછામાં ઓછા 100 વખત લખ્યું છે. અને આત્માના વિશે ભગવાન બિરાજે છે એવું ઓછામાં ઓછું 40 વખત લખ્યું છે. બોલો વચનામૃતમાં. અને મોટા મોટા સંતોમાં વાતોમાં આ જ આવે છે, હા, કે આત્માના વિશે ભગવાન બિરાજે છે, ચૈતન્ય છે. બ્રહ્માનંદ સ્વામીએ શું કીધું કે માવજીની મૂર્તિ મારા ચૈતન્યમાં ખડી. બોલ્યા કે ના બોલ્યા? જો, પણ એ વખતે બહુ ઊંચું લાગતું હશે, એ વખતે આ વાત એ ઊંચી લાગતી હશે, બધાને પથ્ય નહીં પડતી હોય. એટલે કાર્ય સત્સંગ ત્યાં અટકી ગયો. જે લખ્યું છે એમાં જ માનીને બેહી રહ્યો. લખ્યું છે એ જ પ્રમાણે સમજે એનું નામ કાર્ય સત્સંગ. પણ શા માટે લખ્યું છે એમ સમજીને જે આગળ વધે એ કારણ સત્સંગ. કાર્ય સત્સંગની ત્યાં માત્રા ઓછી થઈ જાય, ત્યાં ત્યાં અટકી જાય. જે લખ્યું છે એ જ સમજવાનું. મહારાજે આમ લખ્યું ને શિક્ષાપત્રી, એટલે બરાબર શિક્ષાપત્રી પકડી રાખવાની. અરે પણ મહારાજે કેમ લખ્યું, કયા હેતુથી લખ્યું એ સમજવું પડે. મારું ગાયું ગાશો તો ઝાઝા ઝાઝા ગોદા ખાશો અને સમજીને જાશો તો અક્ષરધામે જાશો. એના જેવું છે આ ભાઈ. મારું ગાયું ના ગવાય એમને પણ મહારાજે કીધું એ ખોટું. એટલે પણ મહારાજે કેમ કીધું સમજવું તો જડી. ગંગાન જમનાની વચ્ચે સોનાના 4 ચરુ દાટ્યા છે. બોલો, હવે ગંગાન જમના વચ્ચે આમ ઓલા શેઠનો છોકરાને ઓલું ચોપડામાં વાંચ્યું, એના બાપો ધામમાં ગયો અને છોકરાના હાથમાં વ્યવહાર આવ્યો. એટલે એણે બાપાની મિલકત હોદવા માટે ચોપડા હોદવા માંડ્યા. છેલ્લા પાને લખેલું, શું લખેલું? ગંગા અને જમનાની વચ્ચે સોનાના 4 ચરુ દાટેલા છે, તું મેળવી લેજે. હવે છોકરો તો ગંગા અને જમના એટલે હું સમજે લે કે ગંગા અને જમના નદી ને એની વચ્ચે હવે ક્યાં ગંગા ને ક્યાં જમના ને એનો વચ્ચેનો પટ કેવડો મોટો અને એની વચ્ચે ક્યાં ખોદવો. પણ કે હોનાના 4 ચરુ છે, મારા બાપાની મિલકત જવા દેવાય? બોલો, બહે મજૂર કર્યા અને 200 ઓલા સર્વેયર લાવ્યો ને માપતો જઉં, એ બધી ટેપ ને બેપ ને બહે બહે ફૂટની ટેપો લાવ્યો અને માપતો જઉં, ખોદતો જઉં કે હવે આખી જિંદગી ખોદે તો મેળ પડે. બોલો, પણ એને લખેલું વાંચ્યું અને એનો અર્થ એવો જ કર્યો, લખેલો અર્થ જેવો સમજાણો એવો કર્યો. એમ ચરુ નીકળતા હશે. એટલે ખાલી ના નીકળે, ભરેલા તો ના નીકળે, ખાલી ના નીકળે. હા, પણ જ્યારે એના અનુભવી પુરુષ મળ્યા ત્યારે એમણે શું ઉત્તર કર્યો પહેલા સમજ્યા કે ભાઈ ગંગા ને જમના આ ગાયોની વાત છે, તારા ઘરમાં કોઈ ઘરડું માણસ છે? ડોશીમાન જઈને પૂછ્યું કે તમારો છોકરો કંઈ પશુ રાખતો હતો કે 2 ગાયો રાખતો? શું નામ પાડ્યું હતું? કે ગંગા ને જમના. ક્યાં બાંધતા હતા? તો કે એ આ ખૂણામાં એક 5 ફૂટ છે એટલે બીજું આ 5 ફૂટમાં જ ખોદવાનું છે.
બોલો, ધડ દઈને ચરુ નીકળે. હવે તૂટીને મરી જતો હોય તે હજુ સુધી મને લાગે ખોદતો હોત, બોલો, હજુ ખોદતો હોત, એની ચોથી પેઢી હતી. સાચી વાત છે. બોલો, પણ ધડ નીકળ્યા કે ના નીકળ્યા? એમ લખેલું છે ને, એટલે ભાઈ લખેલું છે પણ એનો અર્થ તો સમજવો જોઈએ. અને એ અર્થ કોણ સમજાવે? એ તો જે પોતે બોલ્યા હોય એ જ અર્થ સમજાવે. એટલે કે મોટા પુરુષ દ્વારા, સત્પુરુષ ભગવાન છે એવું કહેવા નથી માંગતા હો, પણ સત્પુરુષ દ્વારા સમજાવનારા કોણ છે પહેલા? મહારાજ. એટલે અહીં એ જ રીતે જે મહારાજને ઓળખવા માટે સત્પુરુષ જોઈએ અને ધીમે ધીમે ફિલ્ટર થતું ગયું, આપણે એના એ આવતા ગયા, એ જ દિવ્ય પુરુષ પણ મહારાજના એવા મુક્તો આવતા ગયા. અને અત્યારે આપણે જોઈએ છીએ કે બાપજી એક એક શબ્દના અનેક શબ્દના અર્થ કરી કરી અને જેમ છે અંદરથી પાંથી પાંથી છૂટી પાડીને સમજાવે ત્યારે એમ થાય કે મારું બેટું આવું છે. એ જ રીતે આમાંય છે કે ચૈતન્યને વિશે મૂર્તિ દેખાય કે આત્માને વિશે મૂર્તિ જોવી, સમજ્યા? આવા શબ્દ ગુણાતીતાનંદ સ્વામીની વાતો, ગોપાળાનંદ સ્વામીની વાતો, મોટા મોટા નંદ સંતોની વાતોમાં આવું જ છે કે આત્માને વિશે મૂર્તિ જોવી. હા, આ બાપાની વાતમાં આત્માને વિશે મૂર્તિ જોઈ નથી, બાપાએ બ્રહ્મરૂપની વાત આવે છે. બાપાએ એવું કીધું કે આત્માને તેજરૂપ માનીને બ્રહ્મરૂપ માનીને એમાં મૂર્તિ જોવી, સમજ્યા? એવું આવે છે. જે શિક્ષાપત્રીમાં પણ લખ્યું છે, નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણ, શિક્ષાપત્રીનો 116મો શ્લોક લખ્યો છે. પણ તેજરૂપ માને તોય મૂર્તિનું સુખ ના આવે. કેમ? જેના જેવા થવું હોય એના, જેનું સુખ લેવું હોય એના જેવા જ થવું પડે. સજાતી થાય, પ્યોર સજાતી થાય તો જ એનું સુખ આવે. હવે આત્મામાં મૂર્તિ જોવી, આત્માને વિશે મૂર્તિ પધરાવી, આત્માને મૂર્તિ મુક્તિ, પણ એ વખતે આ ઘણું લાગતું હતું. પછી બાપાએ એમાંથી બ્રહ્મરૂપની વાત ઉપર લઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામીમાં બ્રહ્મરૂપની વાતો આવે છે, તો એ બાપાશ્રીએ વિશેષ કરી, પણ બાપાએ છાંટ આપી દીધી. વાતોમાં છાંટ આપી છે એમાં કે ભાઈ મૂર્તિરૂપ થઈને મૂર્તિનું સુખ લેવું, મૂર્તિરૂપ થઈને મૂર્તિનું સુખ લેવું, પુરુષોત્તમ રૂપ થઈને મૂર્તિનું સુખ લેવું. મહારાજે વચનામૃતમાં પ્રથમના 51માં છાંટ આપી કે નહીં? છાંટ નાખી છે કે નહીં? પણ આપણે બ્રહ્મરૂપની માનીનતા પણ અધૂરી છે. એ તો થોડોક આગળનું સ્ટેપ હતું, એ સ્ટેપ ઉપર નહીં, આપણે તો છેલ્લા સ્ટેપ ઉપર હવે જઈ રહ્યા છીએ, અને તો જ મૂર્તિનું સુખ આવે. એટલે આત્માને વિશે મૂર્તિ જોવી, અથવા તો આપણે વાત મુદ્દો ચાલતો હતો એ કે કામ ક્રોધ લોભ વિષય રસ ન શકે નડી. કામ ક્રોધ વિષય સુખ નડી શકતા નથી. કોને? માવજીની મૂર્તિ મારી સામે ખડી, સામે ખડી હોય ત્યાં સુધી નડે. આપણે દર્શનની વાત ચાલતી, દર્શન કરીએ ત્યારે સામે મહારાજને ન રાખીએ, ભલે સામે છે પણ સામે આંખ બંધ કરીને પહેલાં ઉઘાડી આંખે સામે જુઓ અને પછી બંધ આંખે એ મૂર્તિને આમ લાવો, આમ લાવો, એ આયા, એ આયા, એ આયા, આમ કરીને આમ લાવી નાખો. આ પ્રતિલોમપણું કહેવાય.
જે સામે છે એ જ મહારાજે મને મુક્ત કરીને મૂર્તિમાં રાખી લીધો. બસ આ મહારાજ હવે મારાથી અણુમાત્ર છેટા નથી, જુદા નથી, નોખા નથી. એ એકતા થઈ કહેવાય. અને જ્યારે મહારાજ સાથે એકતા થાય, રોમ રોમ પણ એકતા થાય, ત્યારે અંતરાય જાય, અંતરાય જતો રહ્યો. અને અંતરાય જતો રહ્યો એટલે મહારાજ આવીને બિરાજમાન થયા અને મહારાજના સ્વરૂપમાં ચૈતન્ય મૂકી દીધો. ચૈતન્યમાં મહારાજ નહીં, મહારાજમાં ચૈતન્ય. ચૈતન્યમાં મહારાજ કોઈ દાડો રહે જ નહીં. બે કારણ, એક નિરાકાર છે, એમાં સાકાર સ્વરૂપ રહી ના શકે, અને બીજું કે ચૈતન્ય તો અણુ જેવો છે, એમાં દિવ્ય આવું વિરાટ સ્વરૂપ મહારાજ રહી કેવી રીતે શકે? વાત જ ખોટી છે. નાની તપેલી મોટું તપેલું કેવી રીતે આવે કહો છે? આવડું નાનું તપેલી હોય, નાની આવડી, 3 જણની 2 જણની રસોઈ થાય એવી, એમાં મોટું તપેલું નાખો છે 500 જણનું આવે. પેલા મોટા તપેલામાં નાની તપેલીઓ આવે. એમાં અનંત મુક્ત મૂર્તિમાં રહેલા છે. ઓછા મુક્તમાં મહારાજ રે? મુક્તમાં મહારાજ નથી, મહારાજમાં મુક્ત છે. હવે કાર્ય સત્સંગ ત્યાં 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 એનો અંત આવી જાય છે. વધુ વધુ એ કહેતો શું કે મુક્તમાં મહારાજ રહ્યા છે. વાત જ ખોટી છે. મુક્તમાં મહારાજ નથી રહેતા, મહારાજમાં મુક્ત રહે છે. ભલે મુક્ત દિવ્ય છે તોય તે મહારાજ અનંત મુક્તો અનંત છે. મહારાજના સર્જેલા, મહારાજના કરેલા અનંત મુક્તો છે. એવા મહારાજ જે અનંત મુક્તોના સર્જક છે, એ મુક્તમાં મહારાજ કેવી રીતે રહે? ચૈતન્યમાં તો રહે ના રહે, મુક્તમાંય ના રહે. બોલો, એ ખોટું છે. હવે ચૈતન્યમાં રાખવાની વાતે કાર્ય સત્સંગ અટકી જાય છે. ચૈતન્યને વિશે તો મહારાજ ના રહે, મુક્તને વિષય ના રહે. એ કેમ સમજ્યા? કેમ કહો છો? હા, એ કરેલા છે. અને એવા કેટલા છે? હવે મહારાજનું વિરાટ કેટલું મોટું સ્વરૂપ, એ ચૈતન્ય મુક્તમાં કેવી રીતે રહે? મુક્ત મહારાજમાં છે. હા, પ્રશ્ન. Okay, very good.
ચૈતન્ય મહારાજમાં વહી જાય છે કે મહારાજ આપણામાં આવી જાય છે?
હા, very good, very good question, very good question.
મહારાજ તો ત્યાં ત્યાં રહે છે, તો ચૈતન્ય આપણો મહારાજમાં વહી જાય છે, લીન થઈ જાય છે કે મહારાજ આપણા?
હા, ના ના, મહારાજ અહીં આવીને ચૈતન્યની તાકાત નથી ત્યાં જવાની, ચૈતન્યની તાકાત નથી. જેમ તમને એક નાનો પ્રશ્ન પૂછું, નાના છોકરાને લઈને એનો બાપ સીડી ચડતો હોય અને પછી કે ભાઈ તું ચાલ ચલ ચડ, તારી જાતે ચડી જોઈએ, ચલ જોઈએ. બે ચાર પગથિયા ચડે ને એનો બાપ આગળ છે ને છોકરો પાછળ છે, એટલે એનો બાપ કાં તો ઉપર ચડી ગયો હોય તો શું કરે? નીચે આવે, છોકરાને પકડવા નીચે ઓલો ઊભું ઊભું વચ્ચે રોતું હોય, એ કરતું હોય, એટલે એનો બાપ શું કરે? પહેલાં ઉપરથી નીચે આવીને એને લઈને તેડીને લઈ જાય. છોકરાની તાકાત નથી ઉપર જવાની, એનો બાપ એમ આપણી ચૈતન્યની કે એની તાકાત નથી કે મૂર્તિ સુધી આપણે પહોંચી શકીએ. મૂર્તિ સામેથી આવી અને આપણને મુક્ત કરીને મૂર્તિમાં લઈ લે છે. અને એટલે હવે મૂર્તિ સામે નથી, હવે અહીં ધારે લેવાની. અને મુક્ત આ દેહને આપણે પછી શું કહીએ છીએ? મહારાજ જ છે. ચલો, મહારાજ જ છે એવું કહીએ છીએ, કોને કહીએ છીએ? આંગળી ઊંચી કરો, આંગળી ઊંચી કરીને જવાબ આપો. મહારાજ જ છે એવું આપણે કોને કહીએ છીએ?
કોને કહીએ છીએ એટલે આત્માને, અનાદિમુક્તને, અનાદિમુક્તને કો મહારાજ? હે, ચૈતન્યને. તો કોને મહારાજ જ કહીએ છીએ? કોને કહીએ છીએ મહારાજ જ? આપણું અસ્તિત્વ નથી રહેતું એટલે બસ અસ્તિત્વ રહે છે, પણ એ ચૈતન્ય જ્યારે અનાદિમુક્ત મહારાજ પોતા જેવો સજાતી કરી દે અને એને મૂર્તિમાં રાખી લે એટલે અસ્તિત્વ તો રહ્યું, કારણ કે સુખના દેનારા છે અને સુખ લેનારા છે, દાતા ભોગતાપણું છે એટલે અસ્તિત્વ તો રહ્યું, પરંતુ એને ભૂલી જાય કે હવે હું છું, એને ભાન ભૂલવાનું છે કે હું છું હવે. હવે મુક્તને મૂર્તિમાં રાખી લીધો, એ ત્યાંથી જે સામે છે એ આમાં આવી ગયા, મુક્તને મૂર્તિમાં રાખી લીધો એટલે હવે ચૈતન્યને મહારાજ છે એવું નથી કહેતા. ચૈતન્ય મહારાજ થઈ જ ના શકે. તો અનાદિમુક્ત મહારાજ થઈ શકે? ના. તો મહારાજને જ મહારાજ કહીએ છીએ, મહારાજ જ છે. હવે આ ભાવ આપણે ભૂલી જવાનો છે. આ ચશ્માવાળા અને લખમણભાઈ ને ગોટી ને આ બધું, આ જબ્બો પહેર્યો છે, લેંઘો પહેર્યો છે, જબ્બો પહેર્યો છે, પણ હવે કોણે પહેર્યો છે? મહારાજે પહેર્યો છે. પોતાપણાના ભાવ છોડી દો. મહારાજે જબ્બો પહેર્યો છે અને મહારાજે ચશ્મા પહેર્યા છે. આ મારું મોઢું છે નહીં, મહારાજનું મુખારવિંદ છે. એ એમ આપણને મનન એનું કરવાનું, ચિંતન એ કરવાનું. અને ચિંતન કરતા કરતા જે જેનું ચિંતન કરે તે તે રૂપ થઈ જાય. સમજ્યા? જેમ જેમ ચિંતન કરતા જાઓ એ રૂપ થતું જવાય. તો કે પણ સ્થિતિ થતી ને સ્થિતિ આપણે નથી થઈ તો એ મહારાજ જ છે એવું કહેવાય? કહેવાય નહીં. મનાય અને એટલે કહેવાય. કેમ મનાય? તો કે માની લીધે થઈ જવાય. તમને એક નાનકડો પ્રશ્ન પૂછું, માની લીધે થઈ જવાય? આવું ઘણા માની લીધે થઈ જવાય. તમને એક પ્રશ્ન પૂછું કે તમારે ઊંઘવું છે, ઊંઘ આવી છે બરાબર ને, બાજુમાં બે જણ ઊંઘી ગયા છે અને તમે બાજુમાં પથારી કરી, શું કરવું પડે તમારે? પેલું શું કરવું પડે? હા, ઓલા ઊંઘી ગયા છે એવું જ તમારે કરવું પડે. એ હલનચલન બંધ છે તો આપણે હલનચલન બંધ કરી દેવું પડે. હું ઊંઘી જ ગયો છું એવા ભાવમાં આવી જવું પડે. સંકલ્પો બંધ કરી દેવા પડે, ફોન બંધ કરી દેવો પડે, આંખો બંધ કરી દેવી પડે, હલવા ચલવાનું બંધ કરી દેવું પડે. તો કે એમ ઊંઘ આવે તારી કેવી રીતે આવે? લોકો મને કહો, મને બીજો કોઈ ઉપાય નથી આવડતો. તમે કેવી રીતે ઊંઘો છો? હું તો આવી રીતે ઊંઘું છું, તમે કેવી રીતે ઊંઘો છો? હા, બસ એમ હું ઊંઘી જ ગયો છું એવું માનતા માનતા આંખો બંધ કરીને એ પ્રેક્ટિસમાં પડ્યો હું ઊંઘી જ ગયો છું, એમ કરતાં કરતાં 5 મિનિટમાં ઊંઘ આવી જશે. હા, ઓલ્યો સ્થિતિવાળો છે, પેલો ઊંઘી ગયો છે ને ઊંઘની સ્થિતિ કહેવાય. આપણે હજુ સ્થિતિ તરફનો પ્રયાસ કરીએ છીએ. એવું એ પેલો તો ઊંઘી જ ગયો છે ને એમ માને છે કે ઊંઘી ગયો છું, એમ માનવાનું જ નથી, એ ઊંઘી જ ગયો છે. એના જેવું આપણે કરો, એમ કરતાં કરતાં જ ઊંઘાઈ જશે. તો કે એમ આવી જાય તાર કેવી રીતે આવે? લ્યો, બીજો કોઈ ઉપાય હોય તો બતાવો. એમ જ આવે.
જાણે હું ઊંઘી જ ગયો છું એવા વિચારમાં બસ મને હું જાગું છું ને હજુ એ વરાછામાં શું થયું હશે ને ફેક્ટરીએ શું થયું હશે ને કારખાને શું થયું, જે થયું હશે બધું બંધ કરી દે, વિચારો બધા બંધ કરી દો તો જ ઊંઘ આવે. અને જાણે ઊંઘમાં જ છો એમ આંખો બંધ કરીને જેમ પડ્યા છો, જાણે ઊંઘી જ ગયા છો, સ્થિતિવાળા જ છો એવી માનીને પડ્યા રહો. એમ કરતાં કરતાં 2 મિનિટમાં, 5 મિનિટમાં, 10 મિનિટમાં ઊંઘાઈ જશે. એક્ઝેક્ટલી આમાં કે મને સ્થિતિ નથી થઈ છતાંય મૂર્તિમાં રાખી લીધો છે, મહારાજ જ છે, અને એવું ચિંતન કરતાં કરતાં મહારાજ થઈ જશે, સ્થિતિ બંધાઈ જશે. સમજ્યા? પ્રયાસ કરો, એ રીતે જ પ્રયાસ કરો. દેહથી પૃથક થવું પહેલા કે દેહ તે હું નથી, દેહથી જુદો હવે આત્મા તે પણ હું નથી, હવે મને અનાદિમુક્ત જ કરી દીધો છે, પુરુષોત્તમ રૂપ જ છું. અને મહારાજે મને પુરુષોત્તમ રૂપ કરીને મૂર્તિમાં રાખી લીધો છે. મારા મહારાજ આવી ગયા છે એમ નહીં, સમજ્યા? મને મૂર્તિ મહારાજમાં લઈ લીધો છે અને હવે આ મહારાજનો જ દેખાવ છે, હું મૂર્તિમાં જ છું. મૂર્તિમાં લઈને શું કરવાનું હોય? સુખ જ લેવાનું હોય. હાલે છે મહારાજ, ચાલે છે મહારાજ, બોલે છે મહારાજ, ચશ્મા પહેરતા હોય તો મહારાજ પહેરો, બસ. ધોતી પહેરતા હોય તો મહારાજ ધોતી પહેરો, લેંઘો પહેરતા હોય તો મહારાજ લેંઘો પહેરો. પણ આજ્ઞા વિરુદ્ધ ક્રિયા પછી મહારાજ ના કરે. આ પાછું બહુ નેગેટિવ પોઈન્ટ છે. આપણે આજ્ઞા વિરુદ્ધ ક્રિયા કરીએ અને પછી કે મહારાજ કરીએ એમાં હું શું કરું? મહારાજ આજ્ઞા વિરુદ્ધ ક્રિયા કરે જ નહીં. કોઈ કરે? પોતાના હરિભક્તો ના કરવા દે તે કરે? બસ આજ્ઞામાં રહે એને જ આ લટકમાં વર્તાય. બાકી જો આજ્ઞા લોપી છે, આજ્ઞા ભંગી છે, એ લટકમાં વર્તી જ ના શકે. એ તો દ્રોહી છે ભગવાનનો.
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.